રાજકોટના જસદણમાં તાજેતરમાં એક દીકરી સાથે વિધર્મી દ્વારા દુષ્કર્મ આચરેલ બનાવના બાબતે તેમજ જસદણ ગ્રામ્ય વિસ્તારમાં અન્ય દીકરીઓ પણ પણ ખાસ તે દીકરીઓ જે ભોગ બની હતી તેને લઈને ખાસ મીટિંગ યોજાઈ હતી. જસદણના આટકોટ રોડ પર આવેલા પાટીદાર શૈક્ષણિક ભવન ખાતે પાટીદાર યુવાનોનું મજબૂત સંગઠન બનાવવા પાટીદાર સમાજ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં પાટીદાર સમાજના દીકરા દીકરી અને કહી શકાય કે ખોટી રીતે જે કનડગત થઈ રહી છે, જમીન પડાવી લેવાતી હોય છે, ખોટી રીતે દીકરીઓને ભગાડી લઈ જવાય છે, વ્યાજખોરી, ગુંડાગીર્દી, લુખ્ખાગીરી અને જેવા અનેક પ્રશ્નોનો ઉકેલ માટે ખાસ પરિવારને યોગ્ય ન્યાય મળે તેવા હેતુથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં પાટીદાર સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. જસદણ તાલુકાના પાટીદાર યુવાનોને સંગઠન કરવા માટે ખાસ એક નવી જ પહેલ દ્વારા પાટીદાર સમાજના દીકરા દીકરીઓને ખોટી રીતે કનડગત, જમીન પડાવી લેવી, ખોટી રીતે દીકરીઓને ભગાડી લઈ જવી, વ્યાજખોરી, ગુંડાગીરી, લખા કહી શકાય લુખ્ખાગીરી જેવા અનેક જે પ્રશ્નો છે તેને ઉકેલ લાવવા માટે ઉપરાંત પરિવારને ન્યાય મળે તે માટે ખાસ તેવા હેતુથી મીટિંગનું આયોજન કરાયું. આ મીટિંગમાં દિનેશ બાંભણિયા, મનોજ પનારા, અલ્પેશ કિથીર કથિરિયા, નયન જીવાણી તેમજ જિગ્નેશ કાલાવડિયા સહિત જસદણના પાટીદાર આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. પાટીદાર સમાજની દીકરીઓ સાથે થઈ રહેલા અન્યાય કહી શકાય જે બાબતે છે તે ખાસ વ્યાજખોરી, ગુંડાગર્દીનો ભોગ બનનાર વ્યક્તિઓ સાથે મુલાકાત તેમજ અન્ય સમસ્યાઓ અને બાબતોથી પીડિત વ્યક્તિઓને સમસ્યાઓ દૂર કરવા માટે તેમના નિરાકરણ અને નિકાલ માટેની આગામી દિવસો અંદર કહી શકાય કે આયોજન છે તેના ભાગરૂપે પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ ખાતે એક સંમેલનનું આયોજન કરાયું. આ સંમેલન બાદ ઉપસ્થિત મહેમાનોએ મીડિયા સમક્ષ વાતચીત કરી, જેમાં વિશેષ રૂપે તાજેતરમાં ખાસ જસદણ પંથકમાં પાટીદાર સમાજની દીકરી સાથે બનેલ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ તેમજ સમાજના લોકો જે વ્યાજખોરોમાં ફસાઈ રહ્યા છે તેને પરેશાની ભોગવવાનો વારો આવે છે તેવા મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવી, તેની સાથે મુલાકાત પણ કરવામાં આવી. આ બાબતે મનોજ પનારાએ જણાવ્યું હતું કે પાટીદાર સમાજના લોકો પર થઈ રહેલા અત્યાચાર, તેમની સાથે બનેલા બનાવ બાબતે એક મીટિંગ અને સંમેલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ વિસ્તારના પાટીદાર સમાજના યુવકો, યુવતીઓ અને સમાજના બીજા આગેવાનો, અગ્રણીઓ સાથે બની રહેલા જે બનાવ છે એક બેઠક મીટિંગમાં કરવામાં આવે ખાસ તેનું આયોજન કરાયું, જેમાં જસદણ પંથકમાં દીકરીઓ સાથે બનતા બનાવના બાબતે આગામી દિવસોમાં અંદર તેની સાથે થતા અન્યાય અને અત્યાચારો અટકાવવા માટે ખાસ બાબતોને લઈને બેઠકમાં બેઠકો તેમજ નિર્ણયો લેવામાં ખાસ વાત છે તેવું જણાવ્યું.
સુધરો. આપણે એની પાસે બૂચ મારવાનું ચાલુ કરો. કેમ ભાઈ અમુક માથાભારે જ્ઞાતિના લોકો પૈસા નથી દેતા? તમારી પાસે ગમે તેટલો રૂપિયો હોય તો અમુક લોકોને તમે પૈસા દો, વ્યાજે ઉછીના દો.
આપણે ઊંધું, મેં મારી સિસ્ટમ ઊંધી છે. હવે ઈ એમ કહેવા જોઈએ કે પટેલના છોકરાને જુગાર રમાડવો નથી, શું કામ? હારી જાય તો મારા બેટા બૂચ મારે છે. ઈ એમ કહેવા જોઈએ કે પટેલના છોકરાને દસ ટકે વ્યાજે દેવા નથી, હારી જાય અથવા તો લેવા જાય તો પોલીસ કેસ કરે છે. પટેલોની દીકરીઓનો ચારો ન કરાય, નહીતર મારી મારી ભાંગી નાખે. અને મિત્રો, આ બધું મેળવવા માટે એક ઓલું ભજન છે કે મફતમાં નથી મળતા સંતને સંતપણા, એના મૂળ ચૂકવવા પડતા. એમ પાટીદાર સમાજના મેળવવું હોય તો એનું મૂળ ચૂકવવું પડે. બે પાંચ ને જેલમાં જવું પડે, બે ચાર ને ઓછા કરવા પડે અને પ્રી પ્લાનિંગ સાથે કરવું પડે. કાયદાને ઈ જો કાયદો વાપરતા તો આપણે કાયદો વાપરતા શીખવું પડે. કાયદો બે બાજુની તલવાર છે, આમે કાપે ને આમે કાપે. હું તમને ચેલેન્જ મારીને કહું છું કે આ તાલુકામાં કોઈની જમીન લખાઈ ગઈ હોય, કોઈએ ચેક આપી દીધા હોય, કોઈના ચેક ઉપરના કેસ ચાલુ હોય, અમારા બેટા કરે શું? પૈસા તમે પૂરા આપી દો, કાલ ચેક આપી દઈશ કહીશે, અને પછી આપે ને પછી ચેક રિટર્નની ફરિયાદ કરે. તમારું સોદા ખાતું હોય તો એવા ટાઈમે પૈસા લઈ જાય કે કાલ આપણે કેન્સલ કરી નાખશું, પછી સોદા ખાત કેન્સલ ના કરે.
દીકરી ભાગી જાય એટલે આપણે પાંચ દિવસમાં પંદર દિવસમાં ભૂલી જઈએ અને લોકો શું કહે, હવે એ નહીં માને. એવું નથી. તમે સમયસર એનો ઉકેલ કરો, સો ટકા એનું પરિણામ આવે. બીજું કે દીકરીઓ ભાગી જાય છે એની સામે અલ્પેશભાઈ એક જેમ જિજ્ઞેશભાઈએ વાત કરી એમ નવો એક ટ્રેન્ડ ચાલુ થયો છે, તમને બધાને ખબર હશે. આમાંથી મને એક વ્યક્તિ એવો હાથ ઊંચો કરો કે જેના પરિવાર, એના સગા સંબંધી અથવા જાણીતા મિત્રોમાં કોઈ ભોગ ન બન્યો હોય. છે કોઈ એવું કે તમે ન બન્યા હોય પણ મારા મામાનો દીકરો, મારા માસી દીકરો, મારા પરિવારમાં, મારા કુટુંબમાં આ ત્રણ ચાર બનાવમાં ભોગ ન બન્યો હોય, એક પણ પરિવાર ન મળે તમને. હવે શું કરે છે એક સમાજ, તમારી દીકરીને ભગાડી જાય. junagad ની બાજુમાં ચાંદરડા વિસ્તારમાં એક આખું સેન્ટર જેવું ચાલે છે કે તમે દીકરી ભગાડીને આવો, તમને એને હાચવવામાં આવે, બધું કરવામાં આવે. એ દીકરીને બે મહિના ત્રણ મહિના થાય એટલે તમને નોટિસ આવે કે મિલકતમાં ભાગ આપો. મિત્રો, ખાલી પ્રેમની વાત છે જ નહીં, પ્રેમના નામે જે આ છેતરપિંડી થાય છે એનો આ બધો પ્રશ્ન છે.